Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે વરસાદી ગટરના ખુલ્લા ઢાંકણામાંથી નીચે પડેલા 2 વર્ષના એક માસૂમ બાળકે જીવ ગુમાવ્યો પડ્યો છે. વરસાદી ગટરમાં પડેલા બાળકનો 1.5 કિલોમીટર સુધી પમ્પિંગ સ્ટેશનમાં મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ સ્મીમેરમાં લઈ જવાતા પરિવારે કસૂરવાર અધિકારીઓ સામે પગલાં ન લેવાય ત્યાં સુધી પોસ્ટમોર્ટમ કરાવવા અને મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો હતો. ત્યારબાદ અમરોલી પોલીસ દ્વારા પાલિકાના ગટર વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે. જેથી પરિવારે માસૂમ દીકરા કેદારની અંતિમ યાત્રા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અંતિમ યાત્રામાં પરિવારના રુદનથી શોકમય માહોલ સર્જાયો હતો.
સમગ્ર મામલે શું ફરિયાદ નોંધવામાં આવી છે? કઈ રીતે તપાસ હાથ ધરાશે?
જે દુઃખદ ઘટના બની એમાં બીએનએસ કલમ 105 અને 54 મુજબની ફરિયાદ નોંધવામાં આવી છે, સાપરાધ મનુષ્યવધ. એટલે જે પણ ડ્રેનેજ વિભાગના જે પણ જવાબદાર અધિકારી કર્મચારીઓ છે તે વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ ફોરેન્સિક પીએમ અને પેનલથી પીએમ કરવામાં આવી રહેલ છે. ત્યારબાદ જે પણ કાયદેસરની કાર્યવાહી છે, તપાસ એ રીતે કરવામાં આવશે.
સાહેબ, આખી ઘટના શું હતી, કઈ રીતે, કેટલી મહેનત લાગી?
17/5 તારીખના રોજ 17:30 કોલ મળે કે આવી એક ઘટના બની છે, 2 વર્ષનું બાળક ગટરમાં પડી ગયેલ છે. તાત્કાલિક ફાયર બ્રિગેડ, પોલીસ જવાનો અને અન્ય તંત્ર કામે લાગેલું અને ગઈકાલે એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવેલ અને 2 વાગ્યાની આસપાસ મૃતદેહ મળી આવેલ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.